ભુજ તાલુકાના સ્ત્રી અત્યાચાર તેમજ મારામારીના ગુનામાં અઢાર વર્ષથી નાસતી ફરતી મહિલા આરોપીને ઝડપી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ, પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. ભુજ તાલુકાના પોલીસ સ્ટાફ પેરોલ ફરલોને વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના આપેલી હતી, જે અન્વયે પેરોલ ફરલો સ્ક્વોડના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નાસતી ફરતી આરોપણ બહેન રૂપાબેન એકનાથ જોગી ઉર્ફે રૂપીબાઈ, ઉંમર વર્ષ બેતાલીસ, ભુજ સ્ટેશન રોડ, હોટલ નીલમ પાસે હોવાની સચોટ બાતમી મળતા જ પોલીસે વર્કઆઉટ કરી અટક કરી હતી અને વિવિધ કલમ તળે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.